આપણે ત્યાં કહેવત છે કે શિક્ષક એ માટીમાંથી કંચન બનાવી શકે છે, શિક્ષક એ સોનાનું એક ઘરેણું પણ બનાવી શકે છે. પણ કેવી રીતે શિક્ષક સોનાનું ઘરેણું બનાવે છે, કેવી રીતે કંચન બનાવે છે કે જ્યારે શિક્ષક સર્વગુણ સંપન્ન હોય છે. પરંતુ ગુજરાતની અંદર એ પરિસ્થિતિ કંઈક વિપરીત જોવા મળી રહી છે કે જ્યાં શિક્ષકોને માટીમાંથી કંચન નથી બનાવવું હોતું, શિક્ષકોને માટીને માટી જ રહેવા દેવી હોય છે અને સોનાને સોનું જ રહેવા દેવું હોય છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. બનાસકાંઠાના કાંકરેજ શિહોરી ખાતે આવેલા એક ગામની અંદર સરકારી શાળા આવેલી છે કે જ્યાં ધોરણ એકથી પાંચમાં લઈને માત્ર ને માત્ર બે જ શિક્ષકો છે, જેમાંના એક શિક્ષક તો રજા ઉપર છે, જ્યારે અન્ય એક શિક્ષક બપોરના સાડા અગિયાર કરતાં પણ વધારે સમય થઈ ગયા બાદ પણ શાળા ખાતે પહોંચતા નથી. અને જ્યારે ગામના લોકો તેમને સવાલ કરે છે કે સાહેબ, ઘડિયાળમાં સાડા અગિયાર કરતાં પણ વધારે સમય થયો છે, આપ કેમ આટલા લેટ આવ્યા છો? ત્યારે સાહેબ એમ કહે છે કે વરસાદની ઋતુ છે, આવવામાં થોડું આઘું પાછું થાય. અરે સાહેબ, કેમ વરસાદની ઋતુ? પગારમાં જ્યારે એક દિવસ લેટ થાય છે તો કેમ તમે નથી ચલાવતા? તમારે જ્યારે રૂપિયાની સાથે સાથે કોઈ પણ સરકારી સુવિધાઓ જોતી હોય છે તો તમે તમે એની સમયસર લઈ લો છો. તમારે જ્યારે પગાર પંચની વાત કરવામાં આવે છે, પગારનો વધારો કરવાની વાત હોય છે, જ્યારે સરકાર ના પાડતી હોય છે ત્યારે તમે આંદોલન કરો છો. પહેલાં એકવાર સમયસર નોકરી તો કરો. સમયસર નોકરી કરવી નથી, સાડા અગિયાર બાર વાગે નોકરી આવવું છે, સમય કરતાં પહેલાં જતું રહેવું છે અને પગાર પૂરો જોઈએ છે. આ તો કેવું ચાલે? સરકારી શાળા છે એટલે તમે જે ચલાવશો એ ચાલશે? હવે નહીં થાય. બનાસકાંઠાના આ ગામની અંદર ગામના યુવકો જાગી ચૂક્યા છે. હવે જો બીજા કોઈ પણ જિલ્લામાં આ પ્રકારની ઘટના બનશે તો અમે તો અવાજ ઉઠાવીશું, પરંતુ એ ગામના લોકોને પણ એક અપીલ છે કે આ જ રીતે તમે શિક્ષકનો વિડીયો ઉતારજો અને અમારા સુધી પહોંચાડજો. અમે પણ એ શિક્ષકને ઉઘાડો પાડીશું. કેમ સરકારી શાળાની અંદર નોકરી કરી રહ્યા છો એટલા માટે આ પ્રાઇવેટ સ્કૂલની અંદર નોકરી કરતા હોય છો તો સમય કરતાં અડધી કલાક પહેલાં તમે શાળાએ પહોંચી જાઓ છો, ત્યારે તો તમને કોઈ ઋતુ બુતુ તો કશું યાદ આવતું જ નથી, કેમ કે ત્યાંય તમને પૈસા મળે છે. તો સરકારી શાળામાં પણ તમને પૈસા આપવામાં આવે છે ને. જ્યારે તમારે પગારનો વધારો અથવા પગાર પંચનો લાભ જોતો હોય છે ત્યારે તમે ગાંધીનગર આવીને ધરણા કરો છો, પરંતુ એ જ ધરણા કર્યા વગર તમે તમારી સરકારી શાળાની અંદર બાળકોને વ્યવસ્થિત ભણાવશો તો ક્યાંક તમને રાજ્ય સરકાર નહીં, કેન્દ્ર સરકાર પણ તમને એવોર્ડ આપશે ને તમારા કામની પ્રશંસા થશે.
અમારા સાહેબ ને આયા, તાળું વાડું છે. અમે નિશાળની બહાર ઉભા છે. સાડા અગિયાર વાગે અમે હાલે ઉભા, પણ હજી સાહેબ ને આયા, તાળું વાડું છે.
કે બહાર ના હોય તો થોડું તો આવે એ તો આવે ત્યારે આવવાનું હોય.
હાજર થવું પડે ને વહેલા.
આ દસે ના આવે કે બસો બસોનો ટાઈમ
કેમ ના બસ તો ઘરે વહેલા આઠ વાગે નીકળી રહ્યો તો શું આવે?
કોણ આઠ વાગે આવે? આઠ વાગે ને એકાતું છે બધા ચા કોલેજમાં રહે.
તમારે જ્યાં કોઈ બહાર બહાર છે, તમે ઘરે પડ્યા રહો છો એમ કહો.
અમે તો કઈ બૈરા લઈને પડ્યા ના રહેતા હોય.
તો તમારે પણ અગિયાર વાગે હાજર થવું પડે ને પેલું હોય.
હોય કશું અગિયાર વાગે ના હોય. આ તો જીવો તો રજા પર હાલ જ ફોન આવ્યો હતો એનો.
જીગો છે જીગો, તો તારે તારે છટાવવું પડે ને થોડું.
મારે તો વહેલા તો બસ આ તો ટાઈમે આવવાનો, થોડો ટાઈમ ગાવાનો અત્યારે.
બસ તો બસ તો બાર વાગે આવે, તો બાર વાગે તો છોકરો બહાર પડે
આજે બાર પર થોડીક વાર તો છોકરા કોઈ નિશામાં ઉભા રહે, તમે ના ઉભા રહે.
તો પણ ચાવી ખોલીને રાખવું પડે ને. તો
આ તો તો ચાવી ખોલીને રાખાય ના, આ તો બધા વસ્તુ બધી લઈ જતો હોય કરે,
વસ્તુમાં શું પડ્યું તમારે? શું રાખી તમે વસ્તુ એમ કહો? શું વસ્તુ હતું એ હતું એ બધું વેચી માર્યું, હેસકા વેચી માર્યા, એમ બધે સોપડી વેચી મારી, ટેબલ વેચી માર્યા, મેં રાખ્યું છે તમે એમ કહો.
પણ ખુલ્લું ના રખાય. કોઈ હેસકા વેચી મારે એ અત્યારે કાલ આવવાનું. માર મું હોય ને તો બે છોકરા બે હું કોમ હતું કહો.
હારું આવો, કેટલા વાગે આવો?
હું આવો બે બે વાગે ત્રણ વાગે એટલે આવો ને જીગે કે કમો આવું ત્રણ વાગે ના ચાલે
હારું વળો, હારું વળો, હારું વળો. જિજ્ઞેશભાઈ રજા ઉપર નહીં?
રજા પર
પચાસ વાત આવશે.
હોય એટલે કે આપણને હોય તો નિશાળ શું
તો એ તમે આવશો કોહડો, તો પચાસ આવશો તમે બે વાગે.
હવે કોમ સિવાય ના હોય તો નિશાળ વરસાદનું કે કાલે ઘેર રાખવાના હોય છોકરાને. આ તો રસ્તો જ પેલો પાણી ભર્યું જોયું.
એ તો પણ તમારે અરજી કરવી પડે ને સરકારશ્રીને કે સાહેબ અમારા છોકરાને તકલીફ છે ભણવા.
અમે તો અરજીઓ આપી, પૂછો આપી કે નહીં?
ભાગ્યો આપે, ભાગ્યો નથી થતું.
મારે કે નહીં એ કે કોઈ અમારે જવાનું, તમારા ગામનો પ્રોબ્લેમ ક્યાંનો, અમારે ના ક્યાંનો હોય.
હમ તમે તમે ભેગા રહો તો થાય ને.
જવાનું હોય ને
તમે આચાર્ય નહીં, તમે લેટર
કારણ
અમારે ભેગું ના રહેવું પડે.
પેડમાં લખીને આલો ભાઈ.
તમારા જોડે છે ને આવો હોય
સાહેબ અને પેલે ઓલું જોવે છે
નહીં, પણ ખાલી ખોટું એમ ના આવે કે કોઈ કામ જોવા હોય તો હોય, ઉભા રહે તો શરમ આવી જુઓ.
શાની શરમ? આ છોકરા બાપડા દસી થયેલા અમે આમ કહો ક્યાં ઉભા
હા એ તો હા છોકરા તો ઉભા રહે.
એટલે છોકરો મેળવા આવ્યા છે.
રે?
આ તો અગિયાર બાર વાગે આ તો એવો નિયમ નહીં કે કોલી બેસી જવાના તો બધી નિશાળ બંધ રહે, એવો કોઈ નિયમ નહીં.
અગિયાર વાગ્યા સુધી ઉભા રે? આવો નિયમ નહીં એવું એમ? તમારી પાસે લેટર પેડમાં લખેલું કે અગિયાર વાગ્યા પેલું તમે ખાલી સહી કરી આલો કે અગિયાર વાગ્યા પેલું ખોલવાનો નિયમ નહીં એવું લખી આલો ખાલી.
હા અમાર તો લેટર પેડમાં હોય બધા બધા ટાઈમ જવાના હોય તો તમારે તો પગાર આવે.
એ તો સાહેબ ચારે.
હા, તમે એટલું ખાલી લખી આલો લેટર પેડ ઉપર કે અગિયાર વાગ્યા પેલું નિશાળ ના ખોલું એવું.
હા તો બાર વાગ્યા અગિયાર ઓગણચાલીસ.
તો વરસાદ ચાલુ હતો. હા બાર ના વાગે હાલ તો ફોન આવે
સાહેબ, આ નિશાળ નિશાળનો ટાઈમ કેટલો છે સાહેબ? નિશાળનો છોકરા અગિયાર વાગ્યાનો કેટલા વાગ્યા જુઓ તમારા ઘડિયાળને?
અગિયાર વાગે. હા તો બે વાગ્યા હોય. અમે તો આવ્યા તો વરસાદની ઋતુ ખબર પડે તો ના હો પગાર લઈએ બધી લઈએ.
એવું ના હોય સાહેબ, પગાર નહીં લેતા તમે? તો
હવે આવવાનો જ દાવ નહીં. આ બધા નહીં, આ બધા શિક્ષણ આ આ કોલેજ રહી ને, કોલેજ આ કોલેજ રહી ને એ હાલ બધા ઉતર્યા અમે હાલ જ બધા આવતા નહીં.
તમારા આવા હકદારો નહીં, તમે રાજીનામું આપી લો. હા હા, એવું ના ના તમારા તમારા આવા હક ના હોય તમે રાજીનામું આલી ગયો.
આની સાહેબ કોઈ આગળ જ નહીં.
શું કામ સરકારનો પગાર ખો તમે?
પણ તમારું તો અમે તો શિક્ષક શિક્ષકોના તો.
આ આખી બનાસકાંઠાના એક ગામની એક વાત હતી કે જે ગામની અંદર પાંચથી પાંચ ધોરણ સુધી ગામની અંદર માત્ર એ સરકારી શાળા છે અને જ્યાં બે શિક્ષક હોવા છતાં એક શિક્ષક રજા ઉપર છે અને ગામના લોકો સાથે મળીને એક આખો આ વિડીયો બનાવ્યો હતો. જો તમારા ગામની અંદર પણ આ જ પ્રકારની પરિસ્થિતિ હોય તો આપ અમારી ચેનલને આજે જ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે તમારા ગામનું નામ અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો કે તમારા ગામની અંદર પણ જો આ પ્રકારની પરિસ્થિતિ હોય તો એના વિડીયો પણ તમે બનાવી લેજો, અમને તમે જાણ કરજો, અમને એ વિડીયો મોકલી આપજો, અમે પણ એ શિક્ષકનો પર્દાફાશ કરીશું. નમસ્કાર.